ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો. અત્યારમાં જો આપણે આવ્યા છે બકાલું લેવા, ગાડી લઈને બધા ગયા છે બકાલું લેવા. આપણે ગાડી બેઠા, કીધું હું ટાઈટ વાય બેઠો, તમે જાઓ બધા લેતા આવો બકાલું. બધા ગયા બકાલું લેવા, માર્કેટે આવ્યા છે બકાલું લેવા. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આજ તો છે સગાઈ મારા મામાજીની છોકરી, એટલે મારી સાડીની તમને દેખાડીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય એ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા ડેલી બ્લોગ તમને જોવા મળી જાય. માર્કેટ યાર્ડ હે અહીંયા. આ બધે બકાલું જો વેચાય, સામે આમે વેચાય બકાલું. અત્યારમાં તો એટલી ટ્રાફિક નથી ને કદાચ એ વારો એનું આવે આપણે બકાલું લેવાનું. હાંજે આપણે દાંડિયા રાસ હતા એટલે મોડા લગી જાય ગયા હતા, 3 વાગે તો સુતા હતા. દાંડિયા રાસના વિડીયો પણ હે, એ વિડીયો પણ આમાં મૂકીશ. વિડીયો આવા ઠેઠ સુધી જોજો. વિડીયોમાં મજા આવે તો વિડીયો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય એ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો. જો આ બધા ભૂખા પેટા મીણા ઠેકવા, ખાવાનું જે થયું નતું. અહીંયા મોડું જ થાય, આપણી ઘોડે વહેલું ન હોય, અહીંયા તો મોડું. અમે તો ઘરે તો 7 વાગે ખાઈ લઈએ. આ બધા જો મીણા એટલે રમવા કે રમવા મણો, ખાવાનું થાય પછી ખાઈ લીજો. ખાવાનું તો જે વાર લાગે એવું છે, આપણે તો વહેલું જ ખાઈ લઈ. આવડા બધાને તે પછી આપણે વહી ગયા ઘડીક હાડીને હગાઈ હતી રોલા પાડવા, પૈસા ઉડાડવા ગયા. પૈસા કીધું થોડાક ઉડાડી આવી, એટલે હવે ગયા તા બે પૈસા ઉડાડવા. જો આની હગાઈ હે અત્યારમાં થઈ ગઈ હતી તૈયાર થવા, આવ્યા લેવા. આની હે હગાઈ, આ બે બાકી હે. આપણે ક્યાં ફરવાના કે આગળ?
આગળ આમ આમ ભરવાનું, આમ ભરવાનું આમ.
એમ કીજો ક્યાં ફરવાનું,
તમે
ભૂલાઈ જાય શેરીયું જાજી રે ને. હગાઈ હે એટલે તુંય ભૂલી જાય એવું લાગે.
ના ના ના, હું ન ભૂલું.
અત્યારે લગી જો નવરા નતા, હવે જાય એ બાજુ હગાઈ છે એ જગ્યાએ જઈને તમને દેખાડું. અત્યારે હાલો જાઉં, જો ઘરે ગયો તો થોડુંક કામ હતું, નાયા, સવારમાં નાહી લીધું હતું, હવે જાઉં એ બાજુ. જો મારા હાડું મારા હાડી બે કેવા રમે છે જો ક્રેટા ગાડીમાં, એની માને એને ખબર પડી ગઈ વિડીયો ઉતારે. ડીજે વાગે છે આમ.
હાલો જો જમવાની હવે તૈયારી થઈ ગઈ છે. હાલો એ જમવા દઈ દો, અહીં પીરવા રહી જાઓ. હાલો અહીં રહી જાઓ. હાલો આ બધા પીરણિયા છે જો. આ રાખલો જો. હાલો એ અહીં રહી જાઓ. હાલો વીડિયો લઈ લો. હાલો સોનાલી, એ સોનાલી, હાલે હાલે. હા હાલો ગોળ ખાય હા,
ગોર.
ગોળ ખાય.
અલે ચશ્મા આગળ રાખ. આ બાપા હતા અહીંયા ઘર ખાવામાં. લે આ બાપા.
કઈ
પેલા ચાર આંગળા પકડવી હો. જ્યારે પહેરાવ ને ત્યારે જે આંગળીમાં પહેરાવ ને આ આંગળીમાં આવશે. આ રીતે આમ પહેરાવ. લેડીઝ ભાઈ તો પહેરાવજો, ભરાઈ જાય હમણાં. એકબીજાના સામું જો. ફૂલ નાખો, ફૂલ નાખો.
પતી ગયા પછી તમે કયો હો શું કરું? માસા માસા કેતો કેતો માસા સોનાલી કેતો કે માસા કેતો માસા દાદા નહીં માસા માસા કેતો. જો હંધાય ખાઈ ખાઈને ભાઈ ગયા, હગાઈ પતી ગઈ.
હું આ છોકરા હાટુ મારા ભાઈ હાટુ ભાઈ ખાતી.
આ જો બધા હવે ભાઈ ગયા ખાઈ ખાઈને જો મોટા થઈ ગયા તાજા.
હું ખાતી ખાતી.
આ જો હગાઈની કેક ખાઈ ગયા ઈ. આ આ આ મોટા મેન માણસ આ જો કેક વાળા.
મેં ખાધો, મેં તો કેટલા બધો ખાધો.
હા ટપુ તો જો કઈ ખાતો નથી. આ ખાય છે.
જો મારી નાની.
આ આને દેતો દેતો દે
લે સોનુ, મમ આ કાકુ.
લે લે, એને ચોકલેટ દીધી મેં.
આ ચલાવો દે.
વાંકાનેર પોગ્યા જો 6 વાગી ગયા, 6:30 થઈ ગયા. વાંકાનેર પોગ્યા જો આમાં ટકુભાઈ હવે ઉઠી ગયા છે.
તો વહેલા નીકળ્યા તો મોડું થઈ ગયું, બે ત્રણ જગ્યાએ ઊભા રહી ગયા. ટકુભાઈ જાગે જો, ટકુભાઈ. તો ચેનલમાં નવો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી બધાને, બાય.